હંમેશા જે પણ ઈશ્વર આપે એમાં રાજી રહેવું, એમાં પ્રસન્ન રહેવું. આજ નથી તો કદાચ કાલ આપશે. જો આપણા નસીબમાં હશે તો ક્યાંય નથી જવાનું. એટલે કહેવાય છે માણસના હાથમાંથી વ્યક્તિ લઈ જશે પણ માણસના કર્મમાંથી ક્યારેય નહીં જાય. માણસના નસીબમાંથી ક્યારેય કોઈ નહીં ખેંચે. ગમે ત્યારે આવી કંઈક લેવા દેવાની વાત હોય એટલે મારા પિતા મને વારી ઘડી એક જ વાત કહે કે બેટા, હાથમાંથી મારા તમારા હાથમાંથી લઈ જશે પણ તમારી નસીબમાંથી કોઈ કાંઈ નહીં લઈ જાય. હશે તો મળશે, મળશે ને મળશે, મળ્યા વગર નથી રહેવાનું. બ્રાહ્મણ દેવતા દુખી થઈ અને એ તો જંગલમાં તપશ્ચર્યા કરવા ચાલ્યા ગયા. રુદન કર્યા કરે જંગલમાં જઈને. આ તરફ ધુંધુકારી રોજ ઉઠી અને માને મારે, ઘરેણા આભૂષણો બધું વેચી નાખ્યું. માં એકલી પડી ગઈ, પિતા ચાલ્યા ગયા. એટલે ધુંધુકારીએ ચાર સ્ત્રીઓનો સંગ કર્યો, વ્યભિચાર સ્ત્રીઓનો પોતાના ઘરમાં લાવ્યા. રાત્રિનો સમય હતો અને ધૂંધલી કૂવામાં પડીને મરી ગઈ. સાહેબ, જ્યારે જ્યારે બુદ્ધિ આપણી ખરાબ થાય છે ને સાહેબ, ત્યારે છે ને આપણે આપણા જ મોતના કારણ હોઈએ છીએ, આપણે આપણા જ દુઃખના કારણ હોઈએ છીએ. આ તરફ ધુંધુકારી પોતાના ઘરની અંદર ચોરી કરી, પૈસો ભેગો કરી અને એ સ્ત્રીઓનું ભરણ પોષણ કરે. એક દિવસ એવો થયો કે બહુ વધારે પડતું ધન લઈ આવો રાજાના રાજ્યમાંથી. આ ચારે ચાર સ્ત્રીઓ રાત્રિકાળમાં વિચાર કરે છે કે આ રાજાનું ધન ચોરીને લાવ્યો છે તો કોને ખબર, સવાર પડે ને ખબર પડી જશે, તો આની હારે આપણે પણ ચપેટમાં આવી જશો. એવો કંઈક ઉપાય કરીએ કે આપણે આ ધન લઈને જતા રહીએ અને આને વ્યવસ્થા કરીએ. જો આ જીવતો રહેશે તો રાજાને કહી દેશે, આપણા ચારે ચારના નામ આપશે ને આપણે ચારે ચાર આમાં ફસાઈ જશો. માટે રાત્રિ કાળ હતો, ધુંધુકારી સૂતો હતો ખાટલાની અંદર, બે હાથ દોરડાથી બાંધી દીધા, બંને પગ દોરડાથી બાંધી દીધા અને ચૂલામાંથી અંગારા લાવી અને મુખમાં નાખ્યા. તડપી તડપીને ધુંધુકારી મરી ગયો અને ચારે ચાર સ્ત્રીઓ સમગ્ર ધન હતું એ હરણ કરીને ચાલ્યા ગયા.
માણસ પાસે પરાણે લેવામાં આવે ને ત્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય છે સાહેબ. જીવનમાં જેટલું મળે એટલું ભોગવી લેવું, પણ એની માત્રામાં ભોગવશો તો એ પદાર્થ, એ દ્રવ્ય, એ સંસારના સુખો અને એ સંસારના ભોગો ક્યારે મને તમને દુખી નહીં કરે. ઘરમાં મહેમાન આવે ને તો આપણા ઘરમાં વ્યવસ્થા હોય, ખુરશી, સોફો, શેટી, પલંગ, ગાડલું આવે એટલે એમાં જ બેસાડાય. પછી તાળું ખોલી, કબાટના દરવાજા ખોલી, ગાડલાનો થપ્પો હોય અને પછી એમ કહીએ મહેમાનને કે આ ડામચિયો રહ્યો, અહીંયા બેસી જાઓ. તો પેટમાં ભૂખ લાગે ને એટલું જ ખવાય. નાનો અમથો તાવ આવ્યો હોય, શરદી ઉધરસ થઈ ગયા હોય, ડૉક્ટર પાસે ગયા હોય, ડૉક્ટર ચેક કરે, તપાસ કરે અને પછી ત્રણ દિવસ, પાંચ દિવસ કે સાત દિવસની દવા આપે. સવાર સાંજ ગળજો સાત દિવસ સુધી, પાંચ દિવસ સુધી. અને પછી ઘરે આવીએ અને ઘરે આવી અને ગોળી જોઈને એમ થાય કે સાત દી ક્યાં કાઢવા, પાંચ દી ક્યાં કાઢવા, ત્રણ દિવસ ક્યાં કાઢવા, અને બધી ગોળી ખોલી અને પછી બધી ગળી જઈએ તો શું થાય? રિએક્શન આવે. શાસ્ત્રમાં કોઈ ભોગ ભોગવવાની ના નથી પાડી, પણ એની બાઉન્ડ્રીમાં, એની મર્યાદામાં ભોગવવામાં આવે તો કોઈ દિવસ એ ભોગ, એ દ્રવ્ય, એ સંસારના સુખો અને એ આપણી ઈચ્છાઓ ક્યારેય મને તમને દુખી નથી કરતી, નથી કરતી, નથી કરતી. ડૉક્ટરે ના પાડી હોય ને તોય ડાયાબિટીસમાં પછી લાડવાના ફાકડા માર્યા કરે, ગુલાબજાંબુ ખાધા કરે, એટલે પછી તો રોજ ઉઠીને દવાખાને જવું જ પડે. માટે જેટલી માત્રામાં મળે ને એટલી માત્રામાં જ લેવું.